નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવાને બીજી જેલમાં ટ્રાન્સફર કરાયા છે, એના વિશે વાત કરવાના છીએ મિત્રો. વર્ષા વસાવા ચૂંટણી લડશે એ પણ આપણે વાત કરી લઈશું. શું અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે ચૈતર વસાવાના સપોર્ટની અંદર તેમને જેલમાંથી મુક્ત કરવા માટે, એના વિશે વાત કરવાના છીએ. અને ભાજપના મનસુખ વસાવાની આંખ લાલ થઈ ગઈ છે તો શું સાચું છે, તો એ બધી વાત આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો તમે ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. તો ચાલો જણાવી દઈએ કે ચૈતરભાઈ વસાવાને કોઈ અત્યાર સુધી બીજી જેલમાં ટ્રાન્સફર કર્યા નથી, એ અફવાનો વિષય છે મિત્રો. ખરેખર ફેક્ટ છે ખોટું છે? અને શું વર્ષા વસાવા ચૂંટણી લડશે? તો મિત્રો એના વિશે વાત કરીએ તો વર્ષા વસાવા ચૂંટણી લડી શકે છે મિત્રો ખરેખર, કારણ કે આદિવાસી સમાજ તેમના સપોર્ટની અંદર છે તો તેમને ટિકિટ મળી શકે છે આમ આદમી પાર્ટી દ્વારા અને તેઓ ચૂંટણી લડી શકે છે. બીજી વાત કરી લઈએ કે મનસુખ વસાવાની આંખ લાલ થઈ જાય છે, કેમ ના થાય મિત્રો? ખરેખર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમાં છે અને ચૂંટણી લડીને જીતી શકે એવી વાતો થઈ રહી છે. તો મિત્રો ખરેખર બીજેપીના માણસ છે મનસુખ વસાવા, તો તેમની આંખ લાલ થઈ ગઈ છે એવું જાણવા મળી રહ્યું છે મિત્રો. ખરેખર અરવિંદ કેજરીવાલ પણ ચૈતર વસાવાને ટૂંકા સમયની અંદરથી જેલમાં છોડાવી લાવશે અને તેઓ આવી પણ રહ્યા છે એવી સોશિયલ મીડિયામાં વાતો થઈ રહી છે. તો મિત્રો ખરેખર જે જાણવા મળે છે એ જ તમને મારી ચેનલ પર જણાવું છું. તો તમે ચૈતરભાઈ વસાવા માટે, મનસુખભાઈ વસાવા માટે, વર્ષાબેન વસાવા માટે, અરવિંદ કેજરીવાલ માટે અને બીજેપી સરકાર માટે શું કહેવા માગો છો તો કમેન્ટના માધ્યમથી તમે દર્શકોને જણાવી શકો છો મિત્રો. ખરેખર તો મળું છું આ બીજા વિડીયોમાં, ત્યાં સુધી હું રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.